आई मेड दिस कोडनचर आई मेड दिस कोडनचर आई मेड दिस कोडनचर ललला ललला स्वर समर्थलु आकर चाके पाके काय स्पिनिंगावर चालूवी की आता पासुकी तो ना मी फाटा के गबल કેટલી કે તું ડાયરેક્ટ ડિસ્કો ચાલુ કીધું આખું ગણો અને

સો રહે થ બેગન રાતમારા રહે મમ્મીને પૈસે દ લે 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 કા ગમ્યો બા ગમ્યો ઓ જુવા નેંગે ટંગે ટંગે કે તો લટ લેંગે લેંગે આજી તો ખચન উদিন মিল <laughs> તર જાર બોલું હો হলে અલગલે તોને હાક કો પ્રશન કોડલા મા દેખના દાદા હાજી ગાણો ઉનાયા ખતુરાય કોતો પાણો ખર્ચી નલુ આય હો એ 20 રૂપિયા લે હાવ આને મા ના લેજે હવ ગઈ વાળા દરા 20 રૂપિયા દેતા ભીલે દાદા ને કે બેની બાપુઈ હો ઈ ગાણો આઈને અમે આખો ઈ હો ઈ કોડી કી ઓહી ના હે ઉપીરી ના કરવાતો ઓળવાનો જ દેમા આ હો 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 વાહ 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 મીજા દાદા જીનતે કી મૈનેંડો અવાજ ન ઉઠે આ જનતે કે પહાડ કોલી આડા કે કે ગામ તું આડા તો વાહ મીજા દાદા મે 10 રૂપિયા લે તુમ તો આ માથે પૂરો બેન્ડ હો ઓ હો વાહ વાહ એ 20 રૂપિયા લે એડી માંડાયલા કઈ ન બોલ તો પ્રમાણ કો ઘણો પસંદ ને ગણ અરે વાહ જી ગો ગો ફાટડે

ના ને મંડલ કા કા યાદ થાય ના ગનમેન્ટલ ગનમેન્ટલ પતો મારી આવ થાય અદી તો કાઈ બોલે તો બી અલ ન આસા લાઈન વાગે છે હો હો અરે વાહ में डिलीले लॻी

खलीवली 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 कसे येऊसी खलीवली खलीवली सखत सखत इष्ट पुजवर के राखे अब हरि मंदिर इज सुट्टी आहे नारा बाला फुला वाला पुनि देखवारी बापू फकडवा लो दीप उकियो फकडे रे जहानी होली करी આ ફૂલમ લીલે લાગીતવા ઓ હો હો ફેબ્રુઆરી મહિના સકાઈ સરખી માસીવરાત્રી હે તાતો દયલી મયલી યામગી માતા નિર્દોઇતરી લેજે સટેપકડો લીલેજે આથે કુકડો મને લોકો કાઈ કરતા હે હે બોધિય પાપીલે વૈતા ના બા 50 રૂપિયા મળી તો બી જાકો મને તો આખરા આંડો કે વંજન અચ્છી હસરે છે ખૂબ મસન રાખે કે એ દિલ્હી મે આલો હે આવાજુ નયા જલે છે એ લઈ બગઈ ગઈ એય એય એ સોલર દર્પણ નો કોટ થાય અમે સોલર

કમરે ઓદેણે પરીણે સેદેરેણે કરોતાણઇ પીણતેણેણેણેણ સેણઇ સ્રંડે. જ્દેણે શેણદેણે જેણે સ� તંગે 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 રે નૈવે નૈવે ને નંદન દેજે વેંગે વેંગે ઓ મતોડી વેંગે તંગે તંગે આખે વેંગે તંગે ઓ નેરા ઈ હૈ એ કે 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 થા એ શિવા આયી આવી ગઈ આય તુમાલે જાગો આ જિરલે વાળો સરપંચ લે હે ઓ જાગો મજિ લે જા હે

અમે એ તું ખોલ નંબર મારા હે હો મે ના તારાથી પછી તું ખોકે હા તુમા નંબર બી કે નંતર આ ખોલ માં ના મને એકી તુમની સંતાલો જા હા ચાલી જા લે કે હા મછિયા સોબતી હા હ આઈ નઈ ઈ આઈ ખોદો પતાડી બોતી હંગે આ પાના નંબર મેા ઠાકો નંબર આઈ ને ઈ મે જીયુતી ખોદાન પડી આની મે તે ઉપર ખુટઈ લોકમા નંબર આય છે ના અમાદે તો લાંબો ગાલુ આ રે હોતે નંબર ગાલું નઈ જો તે જે ગામડું કાયા ખોતે કઈ બોલશે ની ને ના હા આઈ તૈયાર લે તા મે તૈયાર લીયા હા અમે છોડા ભેજલો તે બિલા બન આપવા <laughs>

કોના બા દિલા બા મહારિયા લોકો ને આપા હે તો ના હા ઓ બાસ્થા કરો માતા કો કોન રસ્તે મે મકાન નું દિકા માંગે આપા હે કઈ દે હે એની તુજા દી અને એક એક સાયકલ માં દેખા દેખાતી તો આ કે આંદલો આવશે પણ તા ગરો ન ઉભરો તો જી હા તા ગરો ન ઉભરો આયે સુરતાલી આવી ફારા લોય રે કાગરામાં પહોંચા હો હો હરે રામ હરે હા ના હ હ કોસ બા એ આ બાવજા ગોહણ ઓને તો બે બટુ બે હવે હવા હવા ચુણના કટ્ટો टाकલો આની ઇસમે થો સંખોડે હા થી લગાખ અને કાણે તારા બોત જનાર ને ના ફાઈ નઈ તો લઈ टाकી હા હા ત્યાં જ પડ જતી હા જડી જા ચલ બાય હ જ

એ નતેન પોજન કેમ આતો ખલાવતો પણ એને મત કે રાખે છે બા બનતા હોય તો નઈ મને ફટલાને ફટી

લે પણ એનો તો કોઈ ડાખ આઈ રેડી પોઈ આરામ કરી હું ના રાજીવાની મને ટીવાની તન ને માહે આવી લે દિલા બસ પાં હા છોડવિ ન નીવા કે છોડી આપ લે ચાની પાટ تا را نين چاوي دو پرم خان کي ويلي پن ايني تااري والي مينا هن کي انو مي گهيو تو اٿي اين کي کاغري ڏاٹھو تا پو 5 کرور 2 کرور 3 کرور নাল কির নিটিছেডি অিয৅চিকিডিনংও সুটক্িকুকুকুেপুট্নিযে oka telko ka हो वगैरे नाही तो

બારા બાજે ખબર